ધોળે બહુ ખતરનાક કામાં ધોળવાની અને દેખાડીને હાંકો હાંકો, હાલ હાલે હાલ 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 ધોળો હાલ ઉપર હું યાર ધોળ છે. હા, આ બાજુ આ બાજુ લઈ લો, હાલ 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 આ બાજુ. હર હર મહાદેવ ને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ થઈ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજકાલ છે ને મિત્રો થોડી થોડું બેનને અત્યારે આવડી ગયું છે, કેમ કે ક્યારેક ક્યારેક ન બોલતી એટલે પ્રેક્ટિસ નહોતી ખબર.
હા, પ્રેક્ટિસ નહોતી કેમ કે ઘરે બોલવાનું એટલે કોઈક આગળ પાછળ થઈ જાય.
આગળ પાછળ થઈ જાય, હવે બેનને આવડી ગયું છે. અને વાગી કેટલા ગયા જો, સાડા નવ, પાંચ મિનિટની વાર છે મિત્રો. અને અત્યારે ઘરે છે ને મિત્રો હું જાગૃતિ બે જ છીએ જો.
કારણ કે શું કહેવાય, આજે હવે અમારું કામકાજ ચાલુ થઈ ગયું, નવું કામકાજ એટલે કે જાહેર વાઢવાનું ને લણવાનું એવું બધું હોય.
એવું બધું કામ થઈ ગયું ચાલુ.
મારા પપ્પા ને મારા મા બે ગયેલા છે વાડીએ અને અમારે જવાનું છે ચાલે.
ચાલે ને આપણે બાઇક જો કમ્પ્લીટ થઈ ગઈ છે, પોતું મોતું મારી દીધું છે. અને આપણે જો અત્યારે માલ બેનને પાવાના હતા તો અત્યારે બેન માલ પાવા જશે અને દસ વાગે મિત્રો છે ને સા લઈને જવાનું છે. એટલે અમારા પપ્પા ને મારા માની બધા જાહેર વાટવા ગયેલા છે ને અમારે બે ભરવાને ઘરે રહેવાનું હતું. હવે સા લઈને જવાનું થાય કા બેન?
હા, સા લઈને જવાનું થાય છે અને શું કહેવાય, જવાનું છે, મતલબ
જવાનું છે એવું છે ભાઈ. સા કોણ તારે બનાવવાનું છે કે મારે?
તારે બનાવવાનું છે, કારણ કે લાટ બધા દાળ.
તો મિત્રો એવું છે, સા મિત્રો આપણે બનાવવાનું છે ને જાગૃતિ બેનને છે ને માલ લે પાવાના છે જો. ને કાલે મિત્રો છે ને અમે વ્લોગ ઉતાર્યો ને, પણ કાલે ક્લિપ ઓછી રહી ગઈ એટલે પછી મેં પાવા વખત છે ને મિત્રો ડિલેટ મારી દીધો. અને આજ છે ને મિત્રો જો તો નામ છે ને આનું આપણે પાડવાનું છે બરાબર, વાસળીનું. હું તો મિત્રોને શીખવું એને કહું, બે નામ એટલે મેં શીખવું એનું નામ મેં પાડ્યું, પણ તમે મિત્રો છે ને કોમેન્ટ કરી દેજો કે નામ આપણે હું એનું પાડવું બરાબર. ને હજી છે ને મિત્રો મસ્ત કેવી મસ્ત ધોળે, એક નંબર બહુ કાબે ને જરી કઈ છે પણ કેટલી ધોળે,
કેટલા અંદાજે નવ થી દસ દિવસની છે, કેટલું ધોળે
બહુ એટલે બહુ ધોળે. એ મિત્રો છે ને જો હાન નાના છોડશું ને તે ધોડાવશું. બાકી અત્યારે જો બધા અત્યારે માલ અત્યારે અમુક અમુક બેઠા ને અમુક અમુક ઊભા ને એ રીતનું છે. અને સર મિત્રો નામ તમે મિત્રો કોમેન્ટ કરી દેજો સારું કે નામ આપણે મિત્રો હું એનું પાડવું, જે નામ તમે આપણે એમ લાગશે સારું છે તે આપણે પાડી દેવું. બાકી અત્યારે તો છે ને મિત્રો અમે એને શીખવું એને જયું ને જો આપણે સા મીકોને આપણે ચારી કરી દેવી ને આપણે જાગૃતિ બેન માલ લે પાવા જાય.
માલ પાવા જાય ને અંદર બાંધવાના છે કારણ કે તડકો છે.
તડકો છે. અને અત્યારે છે ને જો આપણે સોંગ અત્યારે ચાલુ છે બરોબર. અત્યારે
મિત્રો અત્યારે શું કહેવાય, હું માલા ઢાળી આવી ગઈ છે અને ભાઈએ મોકલી દીધો છે સા, કારણ કે મારે વાડીએ દાડિયા છે એટલે ના સા લઈને જવાનું છે. અને હું માલને પાવા આવી ગઈ, મારે માલ પવાઈ જાય પછી ભાઈ શું કહેવાય માલ બધા અંદર બાંધી દેશે. ને આમ જો આ મારી વાસળી છે છે ને મસ્ત. બાકી આમ જો આમ જો ભાઈ તો આને શીખવું કે તમે જરા કોમેન્ટ કરી દેજો કે એનું નામ શું રાખવું એ. આમ નતો તેમ જો શીખવો ના કાન જો મિત્રો કેમ પણ છે ને ગીર ગા છે, બાકી ગીર ગા. આ એક આ શીખવું, પછી આ બીજી, આ અમારી પહેલી વાસળી અને આ બીજી. આ છે પાડી, આ નાની પાડી, આ છે ગા અને આ છે મારી ભેંસ, ભેંસ છે ભેંસ. અને શું કહેવાય આ વાસળીને તમે કોમેન્ટ કરી દેજો કે એનું નામ શું રાખવું એ.
જો કેમ આમ જોવે ને, બાકી છે ને જોરદાર. હવે હું ફટાફટ માલ પાઈ લઉં અને પછી જવાનું છે મારે વાડીએ.
તો આપણે છે ને ચા પાણી આપણે બનાવી નાખ્યા છે ને, જાગૃતિ બને છે ને તો બધાને પાઈ લીધા છે અને બધાને છે ને મિત્રો જો અંદર બાંધી દીધા. આ તો આપણે ગેંડા એ ભૂરી હા બોલે જ છે. જો આપણે મિત્રો છે ને બધાને અત્યારે બાંધી દીધા ને સારેલું ને અમુક અમુકને નિરણ એવું બધું નીર દીધી છે ગુંદળી. આની છે ને મિત્રો ભાઈ આપણે બે લાગે આ ક્યારેક ક્યારેક છે ને ફેંકવી નાખે મારે. એ ચીકુ આવડે મિત્રો, હું તમને કહેતો ને આપણે જાગૃત બેનને એક ક્લિપ તો મિત્રો લીધેલી છે આની. નામ આનું મિત્રો શું પાડવું જો ચીકુ. એ हमारा व्लॉग में क्या बोलेंगे, क्या बोलेंगे, क्या बोलेंगे हमारे व्लॉग में? हेलो गाइस, हेलो गाइस, क्या बोलेंगे, क्या बोलेंगे? જો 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 કેટલી નટખટ છે તો મિત્રો, ક્યાં બોલેંગે, ક્યાં બોલેંગે? જો મસ્ત છે. જો કેવી દોડે તો મિત્ર. આનું મિત્રો છે ને કોમેન્ટ એક મસ્ત એક મેં એક સરપ્રાઈઝ એક નામ એક કરી ગયો. આપણે જ બાકી એને શીખું કે જો છે ને મસ્ત જો શીકુ ચીકુ હાલે ચીકુ દોડાય નહીં હાલે હાલે. વાહ, સો બ્યુટીફુલ લગ રહે હો, ક્યાં નામ હે આપકા?
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
હાલો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બાકી અત્યારે માની લેજો આપણે અંદર બધાને અત્યારે બાંધી દીધા છે અને જવાનું છે મિત્રો છે ને ફટાફટ ચા લઈને, કેમ કે ચા મેં બનાવી નાખીને ઠરી જાય તો ખોટા ખાઈ જાય. તો અત્યારે જઈ પેલા વાડીએ ના જઈને જોયું કે કોણ કોણ કામ કરશે ને કોને કોને પાછું અહીંયા આવવાનું છે. બાકી અત્યારે તો મિત્રો આપણે છે ને બપોરેથી જ મિત્રો મારે સા દઈને પછી વીસ જવાનું છે સીધું મવા, કેમ કે થોડુંક કામ છે અને જાગૃતિબેનને છે ને વાટવાનું એવું છે. બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. અત્યારે વાગી ગયો છે એક ને અત્યારે છે ને સા પાણી અત્યારે દેવાના એવું સા પાણી થઈને સીધો મિત્રો વી ગયો છે મવા. ને અત્યારે છે ને આપણે ગાડીને તડકે મૂકી, મારા પપ્પા અત્યારે સાયા ટિફિન એવું લઈને મિત્રો આવી ગયા છે. જો બધા અત્યારે દાડી અહીંયા છે. હવે મિત્રો જાગૃતિબેનને અત્યારે લેતો જાવ ઘરે, પછી પાછા સા પાણી લઈને આવતા ને તે મિત્રો આપણે બ્લોગને પાછા સ્ટાર્ટ કરી ગયું. અત્યારે તો ટિફિન લઈને આવ્યો, બધા જમી લઈ એટલે આપણે મિત્રો છે ને ટિફિન લઈને વીસ સાંજ છે તો મિત્રો પેલા ઘરે, પછી પાછા પાણી લઈને પાછા આવવાનું છે, એ રીતનું છે. જો કાળો બસ તડકો અત્યારે છે ને બધે તો કામ કરે. તો મિત્રો અત્યારે આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે કેટલા વાગે ખબર? અત્યારે પણ મિત્રો સેટ છ વાગે મિત્રો બ્લોગને સ્ટાર્ટ કર્યો ને અત્યારે છે ને તો આપણે એટલી જાહેર મિત્રો આપણે વાઢી ને દાડી હતા ને એ બધા વી ગયા ને આપણે આ બેન જો કંઈક શું કરે, આ એ શું છે કોને ખબર જે હોય એ.
કોને ખબર, હું તમને બતાવું શું છે. જો
હા અત્યારે બેન છે ને તો ગરમી નાખે પલ્લી ગયા છે, મોટું થયું
પલ્લી જાય ને, પલ્લી જાય ને મોઢું ધોયું ને પછી શું કહેવાય, શું કરવું, દાડિયા વી ગયા યાર.
દાડિયા અત્યારે મારા પપ્પા ને મારા માઈ છે ને મિત્રો બે ભેંસના ને દોવા ગયા ને તો અમને કે તમે રહેજો. છ વાગ્યા ને તો મિત્રો દાડિયા અત્યારે વી ગયા છો, કેટલા દીએ નથી આવી તમે ને કેટલું અંધારું એ નથી થયું એમ.
દિવસ લગભગ છ સાડા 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 છ આથમ તો છે, હજી છ વાગ્યા તો દાડિયા વી ગયા.
હા છ વાગ્યા ને મિત્રો તો અત્યારે વી ગયા બરાબર.
ખેડૂત હું તો ગામડે
તો અમે ખેડૂત ખાય એમાં શું લઈ જાઓ? પાંચસો રૂપિયા મિત્રો દાડીનો ભાવ હાલે છે, બરોબર. તો હાથ દાડિયા હતા, કેટલા હતા?
સાત દાડિયા.
હાથ દાડિયા મિત્રો હતા. એક દાડિયાની આપણે અડધી કલાક આપણે ગણી, હાથ દાડિયાની મિત્રો કેટલો ટોટલ થઈ ગયો તમારે હાથે હિસાબ કરો. તો હવે આમાં હાથે હાથ દાડિયા એકથી આખા દીનો હું તો કહું છું ને મિત્રો બે થી ત્રણ દાડિયાનું કામ એકારે ખોટી એકારે શું. તો છ વાગ્યા જોઈએ જો આપણે એમ કેવું શું હવે
સાચી વાત છે કે એ તો બીજે દિવસે આવે ને રીહ કરી જાય પાછા ખેડૂતને મૂંઝવણ.
ને અત્યારે આપણે બોલાવો કોને એમ. એટલે આપણે છે ને મિત્રો તમને મિત્રો આ તમારી મિત્રો વાત શેર કરું કે ખેડૂતની વેદના છે ને ખેડૂતે ખુદ પોતે જ જાણે એમ હું એટલે કરવું. છ વાગ્યા મિત્રો બધા એટલે વીઆઈ ગયા છે એમ દાડિયા. હવે અમે બે વાર અત્યારમાં શું વાટશું, ઘડીક વાટશું ને પછી નીકળશું કાં
હા, પછી તો શું કરે, દાડિયા વી ગયા તો આપણે બે ભારો વાઢી શું કરવું? આપણે બે ભારું તો કેટલું પેલું થાય, આપણે બે ભારું થાય વતે વતે નું કઈ બે જ શાહ કાઢશું, પણ ઓલા બધા વી ગયા.
થોડી થોડી બે ત્રણ કોળી પાડશું હવે. હમ એમને મારા પપ્પા ને મારા માઈ છે ને મિત્રો બે ભેંસ દોવા ગયા, બરોબર. એટલે સાડા પાંચ વાગ્યા જવું પડે છે. પહેલાં દૂધ ને એવું ભરવાનું હોય. મને અમને કહે છે તમે બે ફરું ક્યાં રહેજો ને દાડિયાને સાડા છ થાય ને એટલે ટેમે રજા આપી દે, વાંધો નહીં. છ વાગ્યા ને મિત્રો જો ને અહીં શું કહેવાય જબરનું કાઢીને ભાગ્યા. હા
હા, અમે બે ભારું વાટતા હતા વી ગયા.
સાલોમાં વીઆઈ ગયા. પણ કેવું મિત્રો હું પણ તમે તમારી રીતે કોમેન્ટ કરી દેજો કે આમાં શું કરવું એમ. બાકી છ વાગે તો મિત્રો જાય તો ખેડૂતની વેદના ખેડૂત એક જ છે જાણે, એ તો મિત્રો તમને એ તો ખબર છે આપણે ખેડૂત છે ને ખેડૂતના દીકરા છે. બાકી બસ અત્યારે જો મિત્રો ઝટકા આપણે ચાલુ કરતા આવીએ ને આપણે દાદાનું હમણું જાય ભૂતળા દાદા. હવે બાકી મળી ગયું મિત્રો ફટાફટ તમને સીધા હવે ઘરે જઈને. મિત્રો અત્યારે છે ને આપણે ઘરે મિત્રો અત્યારે પહોંચી જાય છે ને જન આપણે આપણે શીકુડું અને હું આને હું આપણે મારા નામ આને પર પાડ્યું.
અને નામ તે શીખવું પડ્યું.
હમ શીખવું મેં શીખવું પાડ્યું, પણ હું આ મિત્રોને એમ કહું કે તમે છે ને કોમેન્ટ કરો ને આપણા હાથમાં છે ને મિત્રો અત્યારે પેપ્સી છે ખાઈ. આ થોડે બહુ ખતરનાક કામાં
ધોળે આ ધોળવી
થોડવાને કોઈ જોયું આને દેખાડીને બધા આપણા ફેમિલીને. હા જો મિત્રો તમને બતાવો કેટલી વાર થોડે જો ખતરનાક થોડે બહુ જબરી
ક્યાં લઈ જા હું બસારી.
થોડો તો થોડો તો થોડશે પકડી રાખતો હાવ નહીં મેકતા. હાંકો હાંકો હાલ હાલે હાલ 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 વેટ દા. આ બાજુ છે ને ભાઈ એની ઘડીક દોડે ભાઈ હવે દોડશે દો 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 જો વાહ. હવે આમાં ઘડીકમાં મેકતા ને મેં તો તો વી જાય. એક કામ કર મેકન તમે પકડી લે.
ન પકડાય.
આ ખાલી દોરી લાંબી પકડો થાવ. હવે દોડવો હાલ ઉપર હું યાર દોડશે. હાલ હાલ હા આ બાજુ આ બાજુ લઈ લો. હાલ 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 આ બાજુ હવે હવે આ બાજુ દોડવો હાલ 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 હાલ. ખતરનાક હો ભાઈ ખતરનાક. બાબા મેકી જાઓ બાંધી ગયો બાંધી ગયો બા ખતરનાક દોડે. આ એ એક બે આઠ મારે મરાવો તો દોડવા જાય તમે એને એમાં દોડો તો આ બધું આવવા ગયો બરાબર. દોડ દો તમે એક વાર દોડ જાય હાલ હાલ ડેમરી ઉડાડે તો ભાઈ બસ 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 થોડી વીધા વીધા કેમ પણ મિત્રો જોડે ને બહુ હાથી બોલે તોય ચરવી ગઈ ભાઈ તાવવા. આવડે આને હુરો તને છેડે તો આવડે ગગીને બાંધી ગયો બાંધી ગયો મેં. મારા પપ્પા છે ને આ નામ કામ ધેનું પડ્યું તો મસ્ત છે ભાઈ, તો આમ એક નંબર. અરે ચીકુ, મારા મા ને મારા પપ્પાને છે ને કામ ધેનું કે અમે બે વરું છે ને ચીકુ કે તમે એને કોમેન્ટ કરો નામ અને હું રાખું. બાકી બસ મિત્રો આજના વ્લોગમાં છે ને આવું જ હતું. ને આનું ખાસ કરીને છે ને મિત્રો આનું નામ તમે મિત્રો આનું કોમેન્ટ કહી દે હું આનું નામ રાખું. અમારા વ્લોગમાં તેમ બોલો નહીં ભાઈ, શું બોલશું? હે કેવું નામ આનું છે? તો ચીકુ આવડે આને હુરો તને બધાને છે તો. તો બસ મિત્રો આજના બ્લોગમાં તો આ રીતનું થયું. તો આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવાનું. બાકી મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.